રાજકોટના સરદાર પટેલ સેવાદળ ગ્રુપ આયોજિત પાટીદાર સ્નેહ મિલનનો મામલો, જેમાં ખુરશીઓ ખાલી રહેતા મુખ્યમંત્રીશ્રીએ સ્ટેજ પર જવાનું ટાળ્યું હતું. સ્ટેજની પાછળના ભાગે આગેવાનોને મળી મુખ્યમંત્રીશ્રી નીકળી ગયા હતા. અહેવાલ દીપક રાઠોડ.
શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા આજે જે પાટીદાર સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો છે, એનો મુખ્ય હેતુ હતો મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં કે પાટીદાર સમાજની અંદર અમારી જે યોજના એક ચાલે છે કે કોઈ પણ આરોગ્યનો કોઈ પ્રોબ્લેમ હોય કે ચાહે કોઈ આકસ્મિક મૃત્યુ થયું હોય કે કોઈ પણ સંજોગમાં પરિવારને જ્યારે આર્થિક મદદની જરૂર હોય ત્યારે અમે લાખો રૂપિયાની મદદ કરતા હોઈએ છીએ. તો આ વિચાર છેવાડાના કોઈ પણ વ્યક્તિ સુધી પહોંચે અને સૌરાષ્ટ્રના નાના નાના નાનામાં નાનો વ્યક્તિ અને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ માટે આજે કાર્યક્રમ કરવામાં આવ્યો. આજે તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રીને અમે લેટર લખ્યો છે કે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવામાં આવે. અમારી લડત છેલ્લા ત્રણ વર્ષથી લગ્ન નોંધણીના સુધારામાં કાયદામાં સુધારો આવે એ માટે આજે પણ મુખ્યમંત્રીને અમે લેટર આપ્યો કે આ લેટર દ્વારા તમે જે લગ્નમાં જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે, મા બાપને પૂછ્યા વગર ભાગીને ભાગીડું લગ્નમાં, એ કાયદામાં સુધારો થવો જોઈએ કે અઢાર વર્ષની દીકરી હોય અને એકવીસ વર્ષનો દીકરો હોય એ કોઈ પણ જ્ઞાતિમાં કોઈ પણ સમાજમાં લગ્ન કરી શકે છે. અમે લગ્નના વિરોધી નથી, પ્રેમ લગ્નના વિરોધી નથી, પણ જે ખોટી રીતે લગ્ન કરીને જે લોકો ભાગી જાય છે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. અને લગ્નમાં કાયદામાં દીકરીની ઉંમર દીકરીની ઉંમર પ્રમાણે લગ્ન એ એના વિસ્તારમાં એટલે ગામ ગામ કક્ષાએ હોય તો ગામ પંચાયતની અંદર એને લગ્નનો દાખલો આપવો જોઈએ અને શહેર વિભાગ હોય તો શહેરની અંદર દાખલો આપવો જોઈએ. લગ્ન ખોટા અટકાવવા માટેની જે અમારી લડત છે તો લડતને સમર્થન આપવા માટે મુખ્યમંત્રીએ પણ અહીંયા ધારણ સરદાર પટેલ સેવાદળના સ્નેહમિલનમાં આપેલી હતી. તો ફરીથી એમને યાદ કરાવ્યું કે ભાઈ આ પાંચ મહિનાનો સમય થયો તો લગ્ન નોંધના આ તમે પાંચ મહિનાના સમયમાં લગ્ન નોંધણીમાં સુધારો કરવા માટે વહેલામાં વહેલી તકે આજે જ્યારે એકસો બ્યાસી માંથી લગભગ એસી ધારાસભ્યોએ સમર્થન આપ્યું છે, સર્વ જ્ઞાતિના તમામ આગેવાનોએ એમને સમર્થન આપ્યું છે કે ખરેખર લગ્નના નોંધણીમાં સુધારો થવો જોઈએ, કારણ કે દીકરીઓનો પ્રશ્ન છે. આ કોઈ પાટીદાર સમાજની એકલી દીકરીઓનો પ્રશ્ન નથી, સર્વ સમાજ, સર્વ જ્ઞાતિ, સર્વ ધર્મની દીકરીઓનો આ પ્રશ્ન છે. તો આજના સંમેલનનો મુખ્ય અમારો હેતુ આ હતો.